બારી આવી જશે ને આપણે હવે કકોડા સોલવાના છે. આપણે મુક્તા બેને આપણે માટે કકોડા મૂકેલા છે. જો કેટલા બધા મેલ્યા છે, જોઈ લો મિત્રો કકોડા અહીંયાને. હવે જોઈ લો મિત્રો, વાઢીને આપણે શાક બનાવવાનું છે આપણે મિત્રો. જોઈ લો મિત્રો, હવે આપણે પણ વાટવા બેસી ગયા મિત્રો. આપણે હોટી બોટી લઈને હવે નીકળી ગયા છે ઘરથી બારી ને હવે બારી જઈને આપણે શું લેવા જવાનું ખુશી? મીચો મીચો થઈ ગયો થઈ જતો રહ્યો. તો આપણે કોઈક લેવા નહીં જવાનું? શું લેવા જવાનું? હડો આપણે હવે જઈ રહ્યા છે પપ્પા તોડવા. ખુશી આડ ખુશી મીચો મીચો આવે રહે, આપણે બે જઈ રહ્યા. જોઈ લો મિત્રો, આપણે જતા હવે નીકળી ગયા છે પાછા. બપાયા પહોંચી ગયા છે. જોઈ લો મિત્રો, આ બપાઈ છે, આપણે બપાઈ તોડવાનું છે. ખુશી ખુશી તું શેટી રહ્યા હો, નકતન વાગે એટલે. જોઈ લો મિત્રો, પોકાતા નહીં એટલે હોટી તારું છે તારું. એ જોઈ લો મિત્રો, પડ્યું આવ્યું. આ તારું છે. આ રે લે, ચિયું ખાવું હે? ખુશી કે છે કે ચિયું ખાવું છે? લે લે, આ પકડ, આ પકડ. આ નહીં લેવું? પાકું નહીં જોતું ખુશીને. શું ચિયું જોતું હે તો? ચિયું પેલું જાણું હજી ખુશી કે માર માટે કે જાણું તો ચિયું જાણું તો હશે. આ બાજુ કાસું શું કરવું હશે? લ્યો મિત્રો, જોઈ લો, ખુશી માટે જાણું પાડી દીધું. લ્યો, આ તો કાસું છે. પેલું પાકું રે લઈ રે, લઈ રે. આપણે તોડીને આવી ગયા હતા ઘરે બહેન કાકો છે કે વાડ દઈ રહ્યા વાંધો નહીં. લ્યો બાબા, એની કાપીને ખાઈ લો, પાકું છે. જોઈ લો લે કાકા ના લઈ લો ભાઈ, લે કાકે પણ જોઈને પાછું ના ખાતું, એ નહીં ભાવતું છે કે. લે ખાઈ લો. પપાયું કાપું છે ને પપાઈ તો પાકું નીકળ્યું મસ્ત. આમ જોઈ લો મિત્રો, કેવું નીકળ્યું છે પાકું પાકું. ખુશી ખાવાનું છે? જોઈ લો, ખુશીને કાપી આલવું પડશે મિત્રો. દોણા છે ને ખુશી, દોણા બહુ છે ને. લો ખુશી તો ખાવા પડ્યા છે ને. કેવું છે? હે મેઠું છે? અસલ લાગે હે? ક્યાં છે આપા? દોનો છે? ક્યાં છે દોણા? જોઈ લો મિત્રો, આમાં તો ખૂબ દોણા નીકળ્યા છે. આપણે વાવવાના હે ને રે, પગ ના અડાડે, ખાવાનું છે. આપણે આજ તો મહેમાન આવી ગયા છે. આપણે બતાવી ગયા તમારે મહેમાન એવરાજ ને આવી ગયા છે. એવરાજ ક્યારે આયા? એ ભણે ને ભણવા જાય? કેવું ભણે? જોઈ લો મિત્રો, યુવરાજ તો એ મોય બેઠા છે. એક બીજે મહેમાન આવ્યા છે પાછા. ખુશી બેન, ખુશી ખુશી કોણ આવ્યો? હે કુમી, કુમી ની આયા છે. જોઈ લો મિત્રો, વાત તો કુમી તો આવીને તો ખાવાય મળે છે, ખાવાનું લાયા છે કુમી ની તો પાછા. અને ભાઈ ખુશી કોણ આવી છે? ભયો ક્યાં છે ભયો? જોઈ લો મિત્રો, ખુશી તો જેવા રાધી છે પાછા. ભયા ને ભયો ની આયા છે ને, ભયો ભયો આવ્યો, ભયો ભયો કરતી હતી.